Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના લાખવડ ખાતે સમસ્ત તુરી બારોટ સમાજનો તૃતીય સમૂહ લગ્ન યોજાયો. સમગ્ર ગુજરાતના ક્ચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, લુણાવાડા, પાટણ, હિંમતનગર સહિત જિલ્લાઓના નવયુગલો સમૂહ લગ્નમાં જોડાયા હતા. મહેસાણા ખાતે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વસંત પંચમીના પવિત્ર દિવસે સમગ્ર ગુજરાતના તુરી બારોટ સમાજનો ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી સમાજના યુગલો તુરી બારોટ સમાજના સમૂહ લગ્નમાં અંદાજે નવ દંપતીઓ સાત ફેરાના બંધનમાં બંધાયા હતા. ત્યારે ગાયત્રી પરિવારના મંત્રોચ્ચાર સાથે નવ દંપતીઓ વસંત પંચમીના પાવન દિવસે પોતાના જીવનની શુભ શરૂઆત કરી. આ પ્રસંગને વાળીનાથ તરભના મહંત શ્રી દ્વારા નવ દંપતીઓને આશીર્વચન આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્નના કાર્યક્રમને દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં દીપાવવા માટે સમાજના વિવિધ દાતાઓ તેમજ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નના ભોજન તરીકે વાળીનાથ જગ્યા તરફ દ્વારા સેવા આપવામાં આવી હતી. સાથે જ સમૂહ લગ્નને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
ओ इस जग की मैं कोई रीत न जानो, माग का तो है से दूर मानो। ओ इस जग की मैं कोई रीत न जानो, माग का तो है से दूर।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.